નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેર ખૂબ જ જૂનું અને જાણીતું શહેર છે. અહીં ખૂબ જ જૂની ઇમારતો પણ આવેલી છે. ત્યારે ગત અઠવાડિયે સરકારી ટેકનિકલ સ્કૂલનો એક ભાગ ધરાશાયી થયો હતો. ત્યારે ગત મોડી રાત્રે શહેરના માંડવી વિસ્તારમાં આવેલ જર્જરિત ત્રણ માળની ઇમારત અચાનક ધરાશાયી થઈ હતી. જોકે આસપાસ કોઈ ન હોવાના કારણે મોટી જાનહાનિ ટળી હતી. બિલ્ડિંગ જમીન દોસ્ત થતા નીચે રહેલ એક કાર પર ઇમારતનો કેટલોક ભાગ પડતા કચ્ચર ઘાણ વળી ગયો હતો. વડોદરા શહેરમાં ગત મોડી રાત્રે વધુ એક જર્જરિત ઇમારત અચાનક ધરાશાયી થઈ હતી. શહેરના માંડવી સ્થિત બેંક રોડ ખાતે આવેલી ત્રણ માળની જર્જરિત ઇમારતનો ભાગ અચાનક ધરાશાયી થયો હતો. આ માંડવી બેંક રોડ અપના બજાર ખાતે મંદિરની બાજુમાં જર્જરિત ઇમારત ધરાશાયી થઈ હોવાની ઘટના બનવા પામી હતી. આ અંગે ફાયર વિભાગને જાણ કરાતા તાત્કાલિક તેઓ ઘટના સ્થળે દાંડિયા બજાર ફાયર વિભાગની ટીમ પહોંચી હતી. સાથે જ વીજ પ્રવાહ ચાલુ હોવાથી વીજ કંપનીના કર્મચારીઓ પણ તાત્કાલિક દોડી આવ્યા અને વીજ પુરવઠો બંધ કર્યો હતો. આ ઘટનાને લઈને તાત્કાલિક પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી. આ બનાવમાં એકમાત્ર બાજુમાં પાર્ક કરેલ કારને વ્યાપક નુકસાન થયું છે. આ જર્જરિત ઇમારતની બાજુમાં મંદિર નિર્માણનું કાર્ય ચાલી રહ્યું હતું અને રાતનો સમય હોવાના કારણે મોટી જાનહાનિ ટળી હતી.